ગીર સોમનાથ જિલ્લાની પ્રજાપતિ ગીર સોમનાથના ના કલેક્ટર દિગ્વિજય જાડેજા કે પોતે અમારા ગીર સોમનાથ જિલ્લાના ગરીબ લોકોના ઝૂંપડાઓ મકાનો ખેતરોને ઉજાડી રહ્યા છે એની સામે અમારી પાસે આવેલી માહિતી મુજબ આજ કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા અહીંયા રાજકોટ મુકામે ડેમના કિનારા ઉપર ખૂબ જ મોટું ફાર્મ ધરાવે છે જે નિયમ વિરુદ્ધનું બાંધકામ પણ ત્યાં ધરાવે છે અને આ બાંધકામની રજૂઆત કરવા માટે અને આ ન્યારી ડેમના સ્ટ્રેચમેન્ટ એરિયામાં આ મકાન બાંધી શકાય કે કેમ આ ફાર્મ હાઉસ બનાવી શકાય કે કેમ એક એને અમે નિયમ મુજબ એમની સામે પગલાં લેવા માટે અહીંયા રાજકોટ કલેક્ટર કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે એના અમે લેખિતમાં પણ અમે ફરિયાદ આપી છે આજ જ અમારા દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ આ રાજકોટના નિવાસી છે આ રાજકોટમાં એ જ્યારે સરકારી નોકરી જોઈન્ટ કરી ત્યારથી ત્યારે એમની પાસે કેટલી સંપત્તિ હતી કેટલી મિલકતો હતી અને આજે એમની અને એમના પરિવારની નામે આ રાજકોટની અંદર કેટલી પ્રોપર્ટી છે એના માટેની અમારી ગીર સોમનાથ જિલ્લાની ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિના બધા સભ્યો મેં અમારી સાથેના અમારા પાંચ વકીલ ભાઈઓ અને બીજા અમે દર્શક મિત્રો અહીંયા રાજકોટમાં આવ્યા છીએ આજે અમે અહીંયા રજીસ્ટ્રારશ્રી સ્ટેમ્પને અમે વિનંતી કરવાના છીએ કે દિગ્વિજયસિંહ જાડેજાના પરિવારની નામે ચાલતી આ રાજકોટની અંદર કેટલી મિલકતો છે એ મિલકતોમાં પણ મારે ધ્યાનમાં ઘણું બધું આવ્યું છે અહીંયા એમની આ સભ્યની ફ્રેન્ચાઇઝી સ્વામિનારાયણ મંદિરની સામે બી છે

જ્યાં સુધી પગલા નહીં લેવામાં આવે ત્યાં સુધી અમે સતત રજૂઆત કરતા રહીશું અને લોકોને જાગૃત કરતા રહીશું એમાં આપ બધા મીડિયાના ભાઈઓ આપ બધાને મારી વિનંતી કે એમાં અમે જો સાચા હોઈએ અને અમે અમારી સાઈડે બરાબર હોઈએ તો આપ અમને સાથ અને સહકાર આપજો એવી વિનંતી